જે જગદીશભાઈ મહેતા કહે છે સાચું કહે છે, મારે એનું નથી લેવું, તમારું નથી લેવું, પણ આવા હાવ આપશેકો ન નાખો આ માણા માથે. આ તમે ગુનેગાર બનો છો એક જાતનો. કોઈ માણા માથે સમજાવીને આપશે અને કદાચ હાલો હોય તો શું તમારી પાસે પ્રૂફ છે, પુરાવો શું છે? કારણ કે અત્યારે મૌખિક નથી હાલતું, એનો વીડિયો જોવે રીતસરનો, એ કોરાટે નથી માન્ય રાખતા, રેકોર્ડિંગ તો કોઈ પણ ડુપ્લિકેટ અવાજ કરીને કરી શકે. ખોટા ખોટા વાતો ન કરો, તમે ગુનેગાર બનો છો. એનું પ્રૂફ હોય, જેને કઈ વીડિયો હોય, આ હું બોલું એ પ્રૂફ છે, મોગલ નામથી આ બાપુ બોલે છે. જગદીશભાઈ, મેં હું કોઈ પત્રકારનો વિરોધ ન, આ હાચું કહેવા વાળો કોઈના બાપનું આટલું નથી, એમાં હું હોય તો મને કહી દઈશ, બધાને કહી દઈએ, કારણ કે એનો ધર્મ છે, એની ફરજ છે. અને જો પત્રકાર સાચું નહીં કે તો પછી મારો અને તમારો અવાજ કોણ સાંભળશે? તો કાલે એનો અવાજ દબી દઈશું આપણે. તો સાચું કે છે, તમે હું કામ આપશો કહો આને આમ લીધું ને આને આમ લીધું? અરે ભાઈ, તમે ક્યાં દૂધ ધોયેલા છો? તમે એ કોઈ દૂધ ધોયેલા આવો જે તમે ડીંગા મારો છો ને એ સમજી લેજો, દુનિયા બધી જાણે છે. શું કામ તમે ભારી ભારી હલકા થાવ છો? પણ પેટ છે, હવને હોય પેટને, સમજી ગયા ને તમે? આ ઓના જેવું થયું કે દેશી ભાષામાં તમને ખબર ને, જગદીશભાઈ સમજી જાય છે કે જો બોલું તો મા મારી ખાય અને ન બોલું બાપ કૂતો ખાય, એના જેવું થયું. જો સાચું બોલે છે ને બીજું સાચું કે એની નોંધણી ન કરો તો કાંઈ નહીં, એનું સન્માન ન કરો તો કાંઈ નહીં, પણ ખોટે ખોટા આક્ષેપો ન નાખો, બહુ પાપ છે. આ તમે ગુનેગાર બનો છો. સમજ્યા વિનાના ડીંગા મારવા એ બહુ પાપ છે. મિત્રો, એક ધ્યાન રાખજો, સમાજમાં જે સાચું કહે ને એને બોલવા દ્યો, બધા ભલે સાચા જ હોય છે, પણ મારે તમારું નથી લેવું, નથી કોઈનું લેવું, પણ સમાજમાં જે સારું બોલે છે, સારા કાર્ય કરે, સાચાને તો બોલવા દ્યો.